શ્રી ભાવસાર કેળવણી સમાજ ઈડરના ઉપક્રમે સ્નેહ મિલન નિમંત્રણ તથા ઇનામ વિતરણ સમારોહ યોજાયો. ભાવસાર કેળવણી ઈડર સમાજના ઉપક્રમે કેળવણી સમાજના શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ સાથે તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમની સાથે શૈક્ષણિક અને સાંસ્કૃતિક વિચાર ગોષ્ઠી સમાવેશ કરતું કેળવણી સમાજનું સંમેલન આજરોજ ડોક્ટર નલિન કાંત ગાંધી ટાઉન હોલ ખાતે હિંમતનગર માકે મુકામે યોજાયું હતું, જેમાં સ્વાગત પ્રમુખ તરીકે પંકજકુમાર જયંતિભાઈ ભાવસાર ઈડર તથા સંમેલન પ્રમુખ તરીકે ચેતન જસવંતલાલ ભાવસાર અમદાવાદ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રાર્થના અને સ્વાગત ગીત અને દીપ પ્રાગટ્ય કરીને અતિથિ સ્ત્રીઓનું સન્માન તથા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું. વક્તૃત્વ સ્પર્ધાએ આઈના ઉપયોગથી શિક્ષણમાં થતા ફાયદા અને ગેરફાયદા સ્પર્ધામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવસાર સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારબાદ સ્વરૂચિ ભોજન કરીને બધા સમાજના ભાઈઓ બહેનો છૂટા પડ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડ બ્રહ્મા.